ધાર્મિક બેનરો હટાવવા સામે રાજકીય બેનરો યથાવત રહેતા વિવાદ. આમ આદમી પાર્ટીએ મહાનગરપાલિકાને આપ્યું આવેદનપત્ર.
વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાના મહત્વાકાંક્ષી લક્ષ્યાંક સાથે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં હોર્ડિંગ મુક્ત ઝોનની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આ અમલવારીમાં વિવાદ સર્જાયો છે. નગરપાલિકા દ્વારા રાજકીય પક્ષોના બેનરો સામે હોર્ડિંગ્સ ન હટાવતા અને તેની સામે તહેવારો દરમિયાન લાગતા ધાર્મિક બેનરો ગણતરીના કલાકોમાં દૂર કરી દેવાતા આમ આદમી પાર્ટી દ્વારા સખત વિરોધ નોંધવામાં આવ્યો છે. આ બાબતે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આજે વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આજે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા માટે વડી કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમની રજૂઆત હતી કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા બેવડા ધોરણો અપનાવવામાં આવી રહ્યા છે, જેને કારણે સામાજિક કાર્યકર્તા અને ધાર્મિક સંગઠનોમાં ભારે અસંતોષ પ્રવર્તી રહ્યો છે. ધાર્મિક બેનરો હટાવવા સામે રાજકીય પક્ષો, ખાસ કરી સત્તાધારી પક્ષના બેનરો દૂર ન કરવાને કારણે આ વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. શહેરના સામાજિક કાર્યકર્તાઓ દ્વારા પણ આ અસમાન નીતિઓનો વિરોધ કરવામાં આવ્યો છે. આવેદનપત્ર આપતી વખતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. તેમણે માંગણી કરી હતી કે જો શહેરને ખરા અર્થમાં હોર્ડિંગ મુક્ત બનાવવું હોય તો તમામ પ્રકારના ગેરકાયદેસર બેનરો અને હોર્ડિંગ્સને સમાન ધોરણે દૂર કરવા જોઈએ. આ મામલે મ્યુનિસિપલ કમિશનર દ્વારા ત્વરિત અને પારદર્શી કાર્યવાહી કરવામાં આવે તેવી અપેક્ષા રાખવામાં આવી છે, જેથી આ વિવાદનો અંત આવે.